bharuch શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથના તહેવારની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. એકમાત્ર ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવવામાં આવતા કાજરા ચોથના ઉત્સવ અંગે ભાગવત ગીતાના નવમા સ્કંદના પંદરમા અને સોળમા અધ્યાયમાં તહેવારની કથા વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે. પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા પરશુરામ ભગવાન પૃથ્વી પરથી ક્ષત્રિયોનો નાશ કરવા આવ્યા. તે સમયે ક્ષત્રિયો પોતાની જાત તેમજ જ્ઞાતિને બચાવવા હિંગળાજ માતાની શરણે આવ્યા. ચૈત્રવદ અમાસના દિવસે તેમણે હાલા પર્વતમાં હિંગળા માતાજીનું સ્થાપન કર્યું છે. સમસ્ત ક્ષત્રિયોમાં હિંગળાજના શરણે રહ્યા, પરંતુ ગુજરાન ચલાવવા કોઈ સાધન નહીં હોવાથી પુનઃ તેમણે માતાની પ્રાર્થના કરી આજીવિકા ચલાવવા રસ્તો બતાવવા કહ્યું. માએ ફરીથી પોતાના સંતાનો ઉપર દયા દાખવી તેમણે હાથ વણાટનો હુન્નર બતાવ્યો. હાથ વણાટના હુન્નરનો ઉપયોગ કરી ક્ષત્રિયો દ્વારા સૌથી પહેલા નવ દિવસની મહેનત બાદ એક ચુંદડી બનાવાઈ હતી, જે ચુંદડી શ્રાવણ વદ ચોથના દિવસે સમાજના લોકો દ્વારા માતાજીને ઓઢાડવામાં આવી હતી. ત્યારથી ભરૂચમાં વસતો ક્ષત્રિય ખત્રી સમાજ કાજરા ચોથના નામે ઉત્સવની ઉજવણી કરાય છે. ચોથના દિવસે સમાજની તમામ પરિણીત મહિલાઓ એક સમયે ઉપવાસ કરી તહેવારની ઉજવણી કરે છે. શ્રાવણ સુદ અગિયારના દિવસથી સમાજના દરેક ઘરમાં માતાજીના જવારાની સ્થાપના થાય છે. શ્રાવણ વદ ચોથના દિવસે એક બાજટ ઉપર માતાજીને બેસાડી તેમને ચુંદડી ઓઢાડવામાં આવે છે. ચોથના દિવસે કાજરાનું પ્રતીક લઈ સૌ જ્ઞાતિજનો ભરૂચ શહેરના સિંધવાઈ માતાના મંદિરે જાય છે. હોમ હવન અને પૂજા કરાય છે. જે બાદ કાજરાના પ્રતીકને સિંધવાઈ માતાના ચોકમાં માતાજીના બાજટને માથે બેસાડી રમાડવામાં આવે છે. શહેરના સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિરથી હિંગળાજ માતાનો વરઘોડો ગુરુવારે પરંપરા મુજબ દબા દબાભેર નીકળ્યો છે. કાજરાના પ્રતીક અને વરઘોડાને લઈ કબીરપુરા ખત્રીવાડ તરફ ક્ષત્રિય સમાજના લોકોએ પ્રયાણ કરી કબીરપુરામાં દરેક સમાજના ઘરે કાજરાના પ્રતીકનું નમન કરવામાં આવ્યા. છેલ્લા બરાનપુર ખત્રીવાડામાં આવેલા હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાય છે. મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાય છે.
શ્રાવણ વદ બીજ એટલે કે ભરૂચ સમસ્ત ક્ષત્રિય જ્ઞાતિ પંચ તેમનો કાજરા ચોથનો ઉત્સવ. જ્યારે પરશુરામજી એકવીસ વખત ક્ષત્રિયોને ધરતી વિહોણી કરવા નીકળેલા ત્યારે મા હિંગળાજે ક્ષત્રિયોને બચાવ્યા ને એમને રક્ષણ આપ્યું અને એમણે પછી વણાટકામનું કામ આપ્યું અને ત્યારબાદ અમે જે પહેલી ચુંદડી બનાવી તે માતાજીને અર્પણ કરી ને એનું જ આ પ્રતીક કાજરા રૂપે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. અમે ત્રીજના દિવસે રાત્રે કાજરો બાંધે છે અને ચોથને દિવસે સવારે હિંગળાજ માતાના મંદિરેથી કાજરો નીકળે છે, સિંધોઈ માતાના મંદિરે આવે છે, ત્યાં કાજરાને નમાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા નચાવવામાં આવે છે. અહીંથી ફરી પાછો હિંગળાજ માતાના મંદિરે કાજરાને લઈ જવામાં આવે છે અને ત્યાં સમાજના દરેક ઘરે ઘરે કાજરાને નચાવવામાં આવે છે. ત્રીજને દિવસે દરેક બહેનોનો ઉપવાસ કરે છે. નોમને દિવસે માતા આવ્યા અને ત્યારબાદ આજે આ માતાને વદા કરીશું. આ સાથે ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.